નમસ્કાર દર્શક મિત્રો લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું હવે જોઈએ

નાદ સાથે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રા ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી

જોડાઈ જન્માષ્ટમી શોભાયાત્રા નો લાભ લેતા હોય છે ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન બચેરા આજે જન્માષ્ટમી ના દિવસે આજે ખુબ જ અમને આનંદ આવ્યો છે આજે ત્રિલોકનાથ મંદિરે અમે પૂજા કરી પૂજા કરી અને કૃષ્ણ ભગવાન અને રાધાજી ની સાથે અમે નીકળ્યા બહુ જ અમને મજા આવી આજે આ રથયાત્રામાં આજે અમે ત્રિલોકનાથ થી બસ સ્ટેન્ડ ચોક ગયા બસ સ્ટેન્ડ ચોક થી બસ

આઠ થી એકવીસ વર્ષ પહેલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ સુવા દ્વારા ઉત્સવ ઉજવવામાં આવતા એમાં જન્માષ્ટમીની જન્માષ્ટમી ની રથયાત્રા તુલસી વિવાહ ગણેશ ઉત્સવ લોકમેળો જેવા અનેક લોકસેવાને ધાર્મિક લોકસેવાના કાર્યો કરવામાં આવતા અને આ સત્તક એકવીસમી રથયાત્રા કૃષ્ણગર દ્વારા કાઢવામાં આવેલ છે આ કૃષ્ણ રથયાત્રામાં ઉપલેટા રાજમાર્ગમાં થઈ અને દરબાગર ચોકમાં થઈ અને નાગના ચોકસ પૂર્ણ થાય છે અને આમાં ત્રેવીસ જેટલા અલગ અલગ ઉપલેટાના ધાર્મિક સામાજિક અને શૈક્ષણિક સંસ્થા દ્વારા ફોટો બનાવવામાં આવ્યા હતા અને આ ઉપલેટાની તમામ ધર્મપી જતા નગરજનો દરેક સંસ્થાઓ ધાર્મિક સંસ્થાઓ અને છે હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોકશામના ન્યુઝ